ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાતજી પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. પ્રશ્ન: દીવો પ્રગટાયા પછી તે દીવાનો પ્રકાશને આવતા આમ એક વર્ષ લાગે કે એક મહિનો લાગે કે એક દિવસ લાગે કે એક કલાક લાગે કે તરત જ તે પ્રકાશ બાજુમાં આવે, તેનો જવાબ આપો. તો અમોએ સમજાવીએ છીએ કે પહેલાં જે જડ ચોવીસ તત્વ છે એને આત્મા અંશ ચેતન છે, તો પછી પરમાત્મા રૂપી દીવો પ્રાણી માત્રમાં આમ ઝળહળી રહ્યો છે, તે જ્ઞાન કેમ તરત જ થતું નથી? તો ગીતા અધ્યાય દસ આ સાતથી અગિયાર, જે પરમાત્માને બધા જ લોકો જો સ્વામી જાણે તો તે પાપ મુક્ત થાય છે. જે પરમાત્માને પ્રેમથી ભજે છે તેઓને પરમાત્મા એવો બુદ્ધિ આપે છે કે જેથી તેઓ પરમાત્માને પામે છે. તેમના ઉપર કૃપા કરવા માટે જ આ અંતકરણમાં રહેલા પરમાત્મા જ્ઞાનરૂપી પ્રકાશમય દીવા વડે અજ્ઞાનથી થતા અંધકારને આમ તરત જ નાશ કરે છે. તો પછી બીજા ઘીના દીવાની શી જરૂર છે? તો આખા ગીતાના અઢાર અધ્યાયના સાતસો એક શ્લોકમાં ક્યાંય લખેલું નથી ઘીનો દીવો કરવો, અને માણસ ઉઠીને પેલો ઘીનો દીવો કરવો. તો પરમાત્માને બહાર શોધવાની જરૂર નથી, કારણ કે ભગવાન અને જીવ બંને સંતા કુકડી રમતા હતા. તેમાં પરમાત્મા બહાર જ્યાં છુપાયતા હતા તો જીવ શોધી લેતો હતો. તો પછી પરમાત્મા તે જીવ માત્રના હૃદયમાં આમ છુપાઈ ગયો છે. આ ગીતા અધ્યાય દસ વીસમાં, હે અર્જુન, હું સર્વ પ્રાણીઓના હૃદયમાં રહેલો આત્મા છું. તો પહેલાં આત્માને ઓળખો, પછી પરમાત્માને જો શોધવા જનારો તો ખોવાઈ જાય છે, તે તો મૌન થઈ જાય છે, પછી તેને આવીને જવાબ આપતો જ નથી. જો મીઠાની પૂતળી બનાવીને સમુદ્રમાં નાખો તે તેમાં ભળી જાય, તેનું સ્વરૂપ રહેતું નથી. તેમ જ્યારે આપણે સદગુરુ વડે પરમાત્માને આ સદગુરુ વડે આત્માને પરમાત્માનું દર્શન કરાવે છે. તે પરમાત્માને જાણી તે પરમાત્મામાં આમ લીન થયો, તે તરત જ મૌન થઈ ગયો, તેમાં તે ભળી ગયો, તે જ મોક્ષ છે. પછી તેમાં કાંઈ બીજું તત્વ જુદું રહેતું જ નથી. છેલ્લે એક જ તત્વ રહે છે. પરંતુ આપણા જીવનમાં અહંકાર, મમતા, મારું તારું, હું કરું છું, તું જુદો છે તેવું, હું તું વગેરે માયાના તત્વને છોડવા પડે છે. જે કર્મકાંડ તમામ છોડવા પડે છે. તેમજ ઈચ્છા, વેર, ઈર્ષા, સુખ, દુઃખ, ચેતના, ધીરજ અને સ્થૂળ શરીરનું પિંડ, આ સાત વિકારવાળું શરીર છે. તે વિકાર છૂટે તો જ્ઞાન થાય છે. તો જ્ઞાન માટે જે મોટાપણાનું અભિમાન છોડવું, કોઈ પણ દંભ ન કરવો કે હિંસા ન કરવી, શરીર મન વાણીથી કોઈને દુઃખ ન દેવું, ક્ષમા ભાવ રાખવો, મન અને વાણીની સરળતા રાખવી, ગુરુની સેવા કરવી, શરીર અને અહં અંતઃકરણની શુદ્ધિ કરવી, મન બુદ્ધિ ચિત્તને સ્થિર કરવા, ઇન્દ્રિયોના વિષયોમાં વૈરાગ લાવવું, અહંકાર ભાવથી મુક્ત થવું, જન્મ મૃત્યુ વૃદ્ધાવસ્થા અવસ્થામાં રોગ વ્યાધિ વગેરે દોષોને જાણવા, આસક્તિ શરીર, સ્ત્રી, પુત્ર, ધન, ઘર, ભોજન, કપડાં, શાસ્ત્ર વગેરેને છોડી દેવી આસક્તિ ને લાભ નુકસાનમાં ચિત્તને સમાન રાખવું, અન્ય અન્ય એટલે કે આશા રાખ્યા વિના પરમાત્મામાં લીન થઈ થઈ જવું. પરમાત્મામાં લીન થયા ત્યાં જ સમજો મોક્ષ. તે જ સાચી ભક્તિ કરવી, એકાંતમાં રહેવું અને માણસોના ટોળામાં ન બેસવું, ચોરા ચોટા વગેરેમાં ન બેસવું, આધ્યાત્મિક જ્ઞાનનું નિત્ય મનન કરવું તથા તત્વજ્ઞાનના અર્થમાં સર્વત્ર પરમાત્માને જોવા. આ બધું જ્ઞાન છે. તે જો જીવનમાં ઉતરે તો દીવાનો પ્રકાશ તરત સમજાણો સમજો અને જે તેનાથી જુદું જીવનમાં કરે છે તે બધું જ કરે કરો છો, જુઓ છો તે માયા છે, તે અજ્ઞાન કહેવાય છે. આ ગીતા અધ્યાય તેર સાતથી બારમાં પુરાવો છે. તે નિરાકાર પરબ્રહ્મ સૂર્ય વગેરે જ્યોતિનું પણ જ્યોતિ છે અને અજ્ઞાનરૂપી અંધકારથી પર એટલે જુદા કહેવાય છે. તે જ જ્ઞાનરૂપે તેમજ જાણવા જોગ્ય અને અજ્ઞાન જેને જાણી શકાય છે.
અને આ જ્ઞાનથી જેને જાણી શકાય છે તે પણ તે જ છે અને સર્વના હૃદયમાં રહેલા છે. ગીતા અધ્યાય તેર અઢારમાં આ પુરાવો છે. જે મનુષ્ય સર્વે પ્રકારના કર્મોને પ્રકૃતિથી વડે જ થતાં જાણે છે અને જુએ છે અને આત્માને અકર્તા સાક્ષી તરીકે સમજે છે, તે જ બરાબર સમજે છે અને જુએ છે. મનુષ્ય જ્યારે જુદા જુદા પ્રાણી માત્રમાં અને પદાર્થને એક જ પરમાત્મામાં જ રહેલા સમજે છે અને જુએ છે અને અને પાના નંબર બાર, આત્મા જ્ઞાન જીવનમાં ઉતાર્યું. આત્મા જ્ઞાન અને તે જ પરમાત્માથી સર્વ બને છે ત્યારે તે પરબ્રહ્મરૂપ થાય છે. ગીતા અધ્યાય તેર ત્રીસ તે એકત્રીસમાં શ્લોકમાં આ પુરાવો છે. તો નિરાકાર પ્રભુને જે ઓળખે છે, તો જે મુક્તિ કોને કહેવાય છે? મુક્તિ માટે ઈમાનદારી કરી છળ, કપટ, વેર, ઈર્ષા વગેરે છોડવાથી મુક્તિ મળે છે. ને મુક્તિના સાધન જાણો. ઈશ્વર ઉપાસના એટલે યોગાભ્યાસ, ધર્મ મુજબ જીવન જીવવું, બ્રહ્મચાર્યથી વિદ્યા પ્રાપ્તિ, વિદ્વાનોનો સંગ, સત્ય વિચાર અને પુરુષાર્થ વગેરેથી પુરુષાર્થથી મુક્તિ મળે છે. તો હવે મોક્ષ માટે પરમેશ્વરના શરણે જવાથી મળે છે. ગીતા અધ્યાય અઢાર બાસઠમાં તે પરમાત્મા મૂળ છે, એક જ છે. ગીતા અધ્યાય પંદર એકમાં આ પુરાવો છે. તો હવે ચોથું, સુખની પ્રાપ્તિ કેમ થાય છે? આદર્શ દિનચર્ચા કરો, સવારે ચાર વાગે ઉઠો. ત્રીજું, ભ્રમણ એટલે આમ ફરવા નીકળો. ચોથું, વ્યાયામ કરો. પાંચમું, સ્નાન. છઠ્ઠું, યજ્ઞ. સાતમું, ઈશ્વરની ઉપાસના. આઠમું, ઉત્તમ પુસ્તકનું વાંચવું. નવમું, સત્યનું પાલન કરવું. દસમું, વેર ઈર્ષા છોડીને ઈમાનદારીથી શુદ્ધ વ્યવહાર કરવો. અગિયારમું, બીજાનું ધન કે બીજાનો અધિકાર ન લેવો. બારમું, સમાજ રાષ્ટ્રની ઉન્નતિ માટે એક સંગઠિત થવું. ત્રીજું કે ધ્યાન, તપ, ત્યાગ, સેવાની ભાવનાથી મીટિંગથી દૂર રહેવું.
અને તેરમું ઉત્તમ કર્મ કરવા, જે ખરાબ કર્મો છોડી દેવા. ચૌદમું સાત્વિક ભોજન. પંદરમું મધુર વ્યવહાર. સોળમું આત્મનિરીક્ષણ. સત્તરમું વિદ્વાનોનો સત્સંગ. અઢારમું ઉત્તમ ગુણ કર્મ સ્વભાવથી જીવનમાં ઉતારવા માટે ધ્યાન, તપ, ચિંતન કરવું. ઓગણીસમું પરોપકાર કરવાથી. વીસમું નર્મદા વગેરેથી સુખની પ્રાપ્તિ થાય છે. જો માતા પિતા સંસ્કારી હશે તો જ સર્વે સંતાનો સંસ્કારી બનાવી તે સંતાનોને સમાજને રાષ્ટ્ર ભેટ આપે તો સંતાનો ભક્ત દાતારી સુરવીર બનશે, તો સમાજનું રાષ્ટ્રનું કલ્યાણ થશે. તો સંસ્કાર વિનાનું જીવન નકામું છે. પાયા વિનાનું ચણતર નકામું છે. વાવેતર વિનાનું ખેતર નકામું છે. વૃક્ષ વિનાની વાડી નકામી છે. દાન વિનાનું ધન નકામું છે. મન વિનાનું વાંચન નકામું છે. દયા વિનાનું હૃદય નકામું છે. સંત વિનાનું સંતોષ વિનાનું સુખ નકામું છે. શિસ્ત વિનાનું ભણતર નકામું છે. મુદ્દા વિનાનું લખાણ નકામું છે. ગાય વિનાનું આંગણું નકામું છે. વેદ, ગીતા, ઉપનિષદ વિનાનું જ્ઞાન નકામું છે. હવન વિનાનું ઘર નકામું છે. ગુરુ વિનાનું જ્ઞાન નકામું છે. મા પિતાનું મા વિનાનું ઘડતર નકામું છે. મા બાળકોને કેળવણી આપે છે. મા દીકરી હીરાની ખાણ છે. મા હૃદયનો ભંડાર છે. મા ક્રોધનો અંગાર છે. મા સો શિક્ષણની બરોબર છે. મા આશીર્વાદનો ધોધ વરસાવે છે. દીકરી તુલસીનો ક્યારો છે. દીકરી કાળજાનો કટકો છે. દીકરી સમાજની રાહદોરી છે. દીકરી નારી નારાયણી બની બને છે. નારી ત્રણ કુળ તારે છે. નારી ઘરની શોભા છે. નારી પૂર્વ સંસ્કૃતિનું જતન કરનારી છે. પરંતુ આજની દીકરીઓ સ્વતંત્રતાને બદલે સ્વચ્છિદ બની ગઈ છે. સાડીઓ આપણી સંસ્કૃતિ છે. આજની દીકરીઓ વેશભૂષા અને આહાર તમોગુણી બનાવે છે. જેનો આહાર બગડે તેની બુદ્ધિ બગડે છે. આજની નારી બેફામ બની ગઈ છે. વાળ ખુલ્લા રાખે છે. વડીલોને મૌન વ્રત લેવું પડ્યું છે. ભાંગેડું લગ્ન સમાજ ઉપર કલંક ચડી રહ્યું છે. સમાજના ભાઈઓ જાગો, તે મિટિંગમાં સંસ્કાર માટે વિચારો. હવે બદલે હવે બેહદ થઈ ગઈ છે. વડીલોની બીપી વધી છે અને ઘર ઘરમાં હાર્ટ ફેલ, ડાયાબિટીસ વગેરે રોગ જોવા મળે છે. રસોડામાં કુકરે સતે આહાર બગાડ્યો.
તેવા આહારથી ધર્મની સંસ્કૃતિ બગડે છે તેવું મિટિંગોમાં પ્રચાર કરો. સાવ રાક્ષસ વૃત્તિનું પાખંડ, વિદેશી નકલોનું લગ્ન, જન્મદિવસ, ક્રિકેટ વગેરેમાં થાય છે. ખરેખર સાચા નિયમ ધર્મની સ્થાપના કરી આપણી પૂર્વની સંસ્કૃતિનું જતન કરીએ અને સાત્વિક આહાર લઈને ટીવી એ ટીવીએ સમય બગાડ્યો અને કુકરે ફ્રીજ શરીરે કુકરે ફ્રીજે શરીર બગાડ્યું, મોબાઈલે દીકરી બગાડી. તો ઘરમાં વ્યસન ફેશન નથી કરવું. નસબંધી ઓપરેશન કરાવી ભ્રૂણ હત્યાના પાપ વધે છે. નસબંધી કે ઓપરેશનવાળા નપુંસક હિજડા વડે પિતૃઓને પિંડ પાણી મળતું નથી. મુસલમાન નસબંધી કે ઓપરેશન કરાવતા નથી. મુસલમાન કહે છે કે સંતાન થવા તે ખુદાનું વિધાન છે, તો શું હિન્દુઓને ભગવાનની ભલામણ નથી? ગીતા અધ્યાય સાત શ્લોક અગિયારમાં ધર્મ અનુકૂળ જે કામ તે પણ ભગવાનની ભલામણ છે. ગાયોના હત્યારાની સંખ્યા વધશે તો પાપ વધશે. ઘર સંસાર પાના નંબર એકસો ત્રણમાં પુરાવો છે. તો જુઓ, રામે કે સીતાએ નસબંધી કે ઓપરેશન કરાવ્યું નહોતું, તેમણે સંયમ રાખતા હતા. તો સાત્વિક આહારથી સંયમ સંયમનું પાલન થશે અને સંતાનો ભક્ત દાતારી સુવીર જો બનશે તો જગતમાં ઈમાનદારીનું વર્તનથી રાષ્ટ્રનું કલ્યાણ થશે. જ્ઞાન માટે સમજો, જે આંખે દેખાય છે તે માયા આદશક્તિ જડ વસ્તુ છે અને આત્મા ચેતન છે. ગીતા અધ્યાય સાત ચારમાં આ પુરાવો છે. તે આત્મા શરીરમાં છે અને પરમાત્મા બહાર છે, તે સૂક્ષ્મ છે. ગીતા અધ્યાય તેર સોળમાં પુરાવો છે. તે પરમાત્મા એક જ છે ને દેખાય છે તે શરીરવાળા દેવી દેવતા ભગવાન નથી, પરંતુ તે ભગવાનની વિભૂતિઓ છે. વિષ્ણુ, શંકર, ઇન્દ્ર, રામ વગેરે. ગીતા અધ્યાય દસ અઢારમાં આ પુરાવો છે. તે વિભૂતિઓને પરમાત્માએ સંસારમાં જે પાત્રનો રોલ ભજવા મોકલે છે તે સંસાર પાત્રનો રોલ ભજવીને આમ ચાલ્યા ગયા અને તેની મૂર્તિઓ બનાવી તેને ભગવાન માનો છો. તે ભગવાન નથી. જે નિરાકાર ભગવાન હજરા હજુર છે તેના દર્શન સદગુરુ કરાવે છે. સદગુરુ નિયમનું પાલન કરવાથી સર્વે પાપ છૂટે છે. સતી તોરલે જેસલના માથાના વાળ જેટલા પાપ છોડાયા હતા. તેમ જો નિયમ પહેલો કે આજથી તન મન ધન તે પરમાત્માનું છે, તેનું અભિમાન ન કરવું. બીજું નાત જાતનો ભેદ ન રાખવો અને માનવ ધર્મના ધર્મને પાળવો. ત્રીજું કોઈની નિંદા ખાવા પહેરવાની ન કરો ને વ્યસન ફેશન છોડો. ચોથું સંસાર ત્યાગ ત્યાગીને સાધુ ફકીર ન બનો. પોતાની ઈમાનદારી રાખીને જાત મહેનતથી સાદું જીવન જીવો. પાંચમું, સદગુરુ જે આપેલું જ્ઞાન સદગુરુની આજ્ઞા વિના કોઈને ન બતાવો. છઠ્ઠું, જીવહિંસા ન કરો કે ચોરી કે વ્યભિચાર ના કરો કે દારૂ કે જુગાર ન રમવું કે મૂર્તિ પૂજાના કર્મકાંડ છોડી દો. સમય બહુ કિંમતી છે, તે સમયમાં સવાર સાંજ ધ્યાન કરો અને ઈમાનદારીનું કમાઈને પરોપકાર કરો. પરંતુ દેશ વિદેશ કારણ વિના ફાલતુ ફરવામાં તન મન ધન સમયને ન બગાડો. તે તન મન ધન અને સમય જે સદગુરુ કહે તેવામાં વાપરો તો સર્વે પાપ છૂટશે. અને મંગળની કન્યાને મંગળવાળો વર જોઈએ તે ભૂલ છે. એકને ખેતી કરવી છે, બીજાને ખેતી નથી કરવી, તો તે મંગળવાળા હશે તો નહીં ચાલે. માટે ગુણ કર્મ સ્વભાવ જાણી સંબંધ કરો. તો વાર તો વાર મુહૂર્ત ચોઘડિયા વગેરે શંકા છોડી દો. જ્ઞાન થયા પછી ભૂત પ્રેત વગેરે શુકન ચોઘડિયા નડતા નથી. જ્ઞાની તો પથ્થર કે સોનાને સમાન સમજે છે. આ ગીતા અધ્યાય ચૌદ ઓગણીસથી ચોવીસમાં પુરાવો છે. તો પહેર પહેરતો તે પહેરતો નથી. જ્ઞાની સોનાને પહેરતો જ નથી. ભગવાને સવારે ઉઠીને નમસ્કાર કરે છે તેને હજારો જન્મ ગરીબ બનતો નથી. તો યોગ ભ્રષ્ટ ફરી શ્રીમંતને ઘેર જન્મે છે. ગીતા અધ્યાય છ એકતાલીસમાં ભગવાનનું ધ્યાન કરે છે તેમને ભગવાન સર્વે પાપ છોડે છે. ગીતા અધ્યાય નવ બાવીસમાં વાંચો. ધ્યાન વડે પ્રભુમાં પરોવાયેલું પ્રભુ તરત જ ઉદ્ધાર કરે છે. ગીતા અધ્યાય બાર છ સાતમાં પુરાવો છે. તો ભગવાનનો પ્રચાર કરે છે તે પ્રભુને પ્રિય બને છે. ગીતા અધ્યાય અઢાર અડસઠથી ઓગણસિત્તેરમાં પુરાવો છે. તો નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલમાં અમારા ગુરુમાતા સુદીક્ષાજી આપે છે. તે નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ, ઇન્ડિકેપ, ત્રણ રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગર, અમદાવાદમાં રવિવારનું સવારે મળે છે. તો હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદયના ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિન બનો, સૌનું મંગળ થાવ, સૌ સુખી થાવ. આટલું કહી મારી વાણી વિરામું છું.